મોદીજીથી લઈને અંધભક્તો, ગોબર ભક્તો બધા ખોટું બોલી રહ્યા. ધારા ત્રણસો સિત્તેર હટી નથી. એસી કરોડ લોકોને મફતના અનાજ ઉપર નિર્ભર કરી ચોરાસીસો કરોડ રૂપિયાના વિમાનમાં ફરવાવાળા પ્રધાનમંત્રીજી કોંગ્રેસ ભાઈ હિસાબ માગે કે તમે શું કર્યું? હજી જવાહરલાલ નહેરુ ઉપર છાણા થાપ, તમે શું કર્યું? તમારો અધતન કાર્યાલયો બની ગયો. ભારતીય જનતા પાર્ટી લાઇટ બિલ ભરવાની તાકાત નથી અને રાજનીતિમાં તો બધું ચાલે. તો મોદીજી જેના ઉપર આક્ષેપો લગાવતા હતા એ મોદીજી એમની પાર્ટીમાં લીધા.
ધનજી પાટીદારને
હાર્દિક પટેલ નતો બોલતો મોદીજીને, અલ્પેશભાઈ ઠાકોર નતા બોલતા, જવાહર ચાવડા નહીં બોલેલા, ગોરધનભાઈ ઝડપિયા નહીં બોલેલા, તો બધા મોદીજી શું કરવા લીધા? એ મોદીજીને તમે સવાલ કરો.
મળે ખરી?
ધનજી પાટીદારને એ ધમકીઓ મળે, ધનજી પાટીદારને ધમકીઓ મળે જ કે, કારણ કે હું બોલું છું સાચું, બળતરા થાય, ધમકીઓ મળે. પણ મને ધમકીઓથી શું ફરક પડે? હું એવું તો શું બોલી દઉં?
ઝોલા લેકે નિકલ પડूંગા.
હા, એ તપાસવાનો.
ફકીર આદમી, મેં તો ફકીર આદમી હું.
હા, તો ફકીર શબ્દ ચો યુઝ થાય હિન્દુમાં મુસ્લિમમાં?
મુસ્લિમમાં મુસ્લિમ.
હા, તો મોદીજીને શું કહેવામાં? મુસ્લિમ કહેવા?
નમસ્કાર, હું છું તમારી સાથે તુષાર. મારી સાથે ધનજી પાટીદાર છે, જે કાયમ સરકાર ઉપર પ્રહારો કરતા હોય છે. AmeTo Bolishu નામની માધ્યમ ચેનલ ચલાવે છે. ધનજીભાઈ, મારો પહેલો સવાલ એ છે કે તમે મોદીનો વિરોધ શા માટે કરો છો?
તમે બધા મીડિયાવાળા એક જ સવાલ કરો છો, મોદીનો વિરોધ તમે શું કામ કરો છો, મોદીનો વિરોધ તમે શું કામ કરો? હું મોદીજીનો વિરોધ જ નહીં કરતો.
એટલે તમને મોદી સામે વાંધો છે કે ભાજપ સામે વાંધો છે?
તમે હજી મને મોદી સામે વાંધો નથી કે મને ભાજપ સામે વાંધો નથી, મને મોદીજીની નીતિ અને સિસ્ટમ સામે વાંધો. મોદીજી જેટલું બોલ્યા હતા, વર્ષે હું બે કરોડ રોજગાર આપીશ, આપ્યા? આપ્યા? હાક ના?
તો લોકો તો એમની સભામાં રેલીમાં જાય છે,
હજી હું તમને બસો મૂકીને દેશના વડાપ્રધાન છે, જનતાના ટેક્સના પૈસાનો અંધભક્ત કશું નથી.
તો લોકો તો લોકો અંધભક્ત છે, લોકો અંધભક્ત છે, એનો મતલબ એવો થયો.
લોકોને પાંચસો રૂપિયા પૈસા આપવામાં આવે, ખાવા પીવાની સવલત મળે, ઘેર બેહી રહેવું, એના કરતા હેડો ભાઈ. એક મજૂર કરવાવાળો વર્ગ કે જે છોકરાઓ, વિદ્યાર્થીઓ, યુવાનો સ્કૂલો બંધ કરાવવામાં આવે છે, સરકારી જે કર્મચારીઓ રહ્યા એમને બધાને ટાર્ગેટ આપવામાં આવે છે. હમણાં મેં તો મોદીજીની સભામાં ગયા વર્ષે મેં એવું સાંભળ્યું હતું કે મોદીજીની સભાની અંદર સરપંચને જે ટાર્ગેટ આપવામાં હતો ને, તો એ સરપંચ એ ગામના ગાંડો બિચારો રખડતો હતો, એને બેહાડી દીધો અને ગાંડો ખોવાઈ ગયો હતો. અને એને એના ગાંડાના ઘરવાળા બિચારાને, એટલે પેલા હતા અસ્થિર મગજના હતા, એમને બિચારાને લઈ ગયા. હવે એના ઘરવાળા બિચારા સરપંચ ઉપર બગડ્યા, એમાં સરપંચે એમને ધમકાયા અને માર્યા અને એવું બધું કર્યું. આ પરિસ્થિતિ.
ધનજી પાટીદારને ધમકી મળે ખરી?
ધનજી પાટીદારને એ ધમકીઓ મળે, ધનજી પાટીદારને ધમકીઓ મળે જ કે, કારણ કે હું બોલું છું સાચું, બળતરા થાય, ધમકીઓ મળે. પણ મને ધમકીઓથી શું ફરક પડે? હું એવું તો શું બોલી દઉં? તમારી નીતિ અને સિસ્ટમ હું ઉઘાડા કરું છું. તમે આપેલા બોલ વચનો હું લોકોને યાદ કરાવું છું કે ભાઈ મોદીજી તમે તો બોલ્યા હતા સો સ્માર્ટ સિટી બનાવે, તમે હાલ અમદાવાદમાં બેઠા છીએ, મોદીજી જ બોલ્યા હતા ને અમદાવાદનું નામ કર્ણાવતી કરી ગયું.
ધનજી પાટીદાર રોજ આટલી રાડો નાખી નાખીને બોલે છે, તો શું ફાયદો એનો?
ઘણો પરિવર્તન આવે લોકોનું.
બે હજાર ચોવીસમાં શું અસર થશે ગુજરાત?
એ બે બે હજાર ચોવીસમાં ગુજરાતની અંદર અસર થશે નહીં.
તમામ
તમે જોઈ લેજો કે જે ઈજી ચૂંટણીઓ હતી ને, કે ખાલી ચૌદમાં છવ્વીસ લઈ લીધી, ઓગણીસમાં છવ્વીસ લઈ લીધી, છવ્વીસમાંથી છવ્વીસ નહીં, આ વખત ગુજરાત રોકશે.
તમને શું લાગે, છવ્વીસમાંથી છવ્વીસ
એક હજાર કરોડ ટકા ગુજરાત રોકશે અને એવા એવા ઉમેદવારો અને ગઠબંધનથી મોટો ફરક પડશે.
આપ કોંગ્રેસનું ગઠબંધન થયું છે, પણ
હા, ગઠબંધનથી મોટો ફરક પડશે, કારણ કે મતદારોના અંદર જે કન્ફ્યુઝતા હતી ને એ દૂર થઈ ગઈ.
કોંગ્રેસ તો એવું કહેતી હતી કે આપ છે ભાજપની બી ટીમ છે, તો અત્યારે ગઠબંધન કરી લીધું છે.
ભાઈ, દુશ્મન કા દુશ્મન દોસ્ત. હું તો પાર્ટીઓમાં શું નહીં, હું કોઈ મોવડી મંડળમાં કશાયમાં નહીં, હું કોઈ રાજકીય પાર્ટીનો કોઈ હોદ્દેદાર છું જ નહીં, છતાંય પણ મને એ નીતિ સારી લાગી, દુશ્મન કા દુશ્મન દોસ્ત. આવી ગુજરાતીમાં એક કહેવત છે, ભાઈ આપણો દુશ્મન છે એને પાળવો હોય તો એ દુશ્મનનો દુશ્મન દોસ્ત. અને રાજનીતિમાં તો બધું ચાલે. તો મોદીજી જેના ઉપર આક્ષેપો લગાવતા હતા એ મોદીજી એમની પાર્ટીમાં લીધા.
ધનજી પાટીદારને
હાર્દિક પટેલ નતો બોલતો મોદીજીને, અલ્પેશભાઈ ઠાકોર નતા બોલતા, જવાહર ચાવડા નહીં બોલેલા, ગોરધનભાઈ ઝડપિયા નહીં બોલેલા, તો બધા મોદીજી શું કરવા લીધા? એ મોદીજીને તમે સવાલ કરો. આ તો બી ટીમ છે, સી ટીમ છે કીધું બધું, હું એ કહેતો હતો, એવું દેખાતું હતું, એવું કીધું, ગઠબંધન કર્યું, લોકોને સારું લાગ્યું, બરોબર અને જરૂરી.
ધનજી પાટીદારને આમંત્રણ મળે આપ અથવા કોંગ્રેસમાં હતો, ધનજી પાટીદાર જાય ખરા?
માર તો આમંત્રણ જ છે, મને તો બધા આમંત્રણ જ આલે, પણ આમંત્રણ આપી એનો મતલબ એ નથી કે મારે જવું જરૂરી છે. તમારા દીકરાના લગ્ન હોય તો એ મને આમંત્રણ આપો તો હું ન પહોંચી વળું તો હાથ ગણું મોકલાવી દઉં. બસ મારી આ ફિલોસોફી છે, એવું જરૂરી નથી. આમંત્રણ શું, મારે નહીં કોઈ પાર્ટીમાં જવું, પણ મને વિચારધારા જે ગમે છે એનું હું સમર્થન કરું છું અને હું લોકોને કહું છું જાગો, જાગવાની જરૂર છે. તમારા દર્દ પીડા, તમારા મનની વાત, તમારા દિલની વાત જે વ્યક્તિ, જે પાર્ટી, જે ઉમેદવાર સાંભળીને તમારા મત આપો. તમારી સમસ્યાઓનું જે સમાધાન કરી શકે એવા વ્યક્તિને તમે મત આપો. ભણેલા ગણેલા જાગૃતને તમે મત આપો કે જે તમારો અવાજ બને, તમારી દર્દ પીડા મહેસૂસ કરે એવા વ્યક્તિને તમે મત આપો. પોતાના મનની વાત કરે વ્યક્તિને કદી એ મત ન આલતા. જે વ્યક્તિ ગેરંટીઓ ભૂલી ગયો હો, આપેલી ગેરંટીઓ, સપનો વેચ્યો, એ બધું ભૂલી ગયો, એવા વ્યક્તિને તમે મત આપશો. વિદેશમાંથી કાળું નાણું પરત લાવીશ, દરેકના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા આવી જાય, એમના એટલા રૂપિયા પડ્યા, એના ઉપરથી બીજું જમા થયું. અત્યારે હાઈએસ્ટ ચોકીદારની હાજરીમાં હાઈએસ્ટ વિદેશની અંદર કાળું નાણું પડ્યું, એ લાવવાની તાકાત નહીં. ધર્મના નોમ રાજનીતિ કરે, નફરતના નોમ. હજી જવાહરલાલ નહેરુ ઉપર છાણા થાપ. તમે શું કર્યું? તમારો અધતન કાર્યાલયો બની ગયો. ભારતીય જનતા પાર્ટી લાઇટ બિલ ભરવાની તાકાત નથી કાર્યાલયોની. અત્યારે અદ્યતન five star, seven star, three star કમલમો બનવા માંડ્યો. ભારતીય જનતા પાર્ટીમાં ખરબો રૂપિયાનું બેલેન્સ થઈ ગયું ફંડ, લાઇટ બિલ ભરવાના પૈસા નતા દસ વર્ષની અંદર. અને તમે કોંગ્રેસના ભાઈ સિત્તેર વર્ષનો હિસાબ માગો, તમારો આપો.
એકસો પચાસ લાખ કરોડ રૂપિયા કર્જ લઈ લીધું દસ વર્ષની અંદર. એ વડાપ્રધાન શ્રી કોંગ્રેસ પાસે હિસાબ માગે, સિત્તેર વર્ષમાં તમે શું કર્યું? તમારા જેવું નથી કર્યું ને. આ બધું પ્રોપર્ટીઓ જે એરપોર્ટો વેચી રહ્યા અદાણી, કને બનાવ્યો તો એરપોર્ટો? અને તમે હિસાબ માગો કોંગ્રેસ પાસે, તમે શું કર્યું? એસી કરોડ લોકોને મફતના અનાજ ઉપર નિર્ભર કરી ચોરાસીસો કરોડ રૂપિયાના વિમાનમાં ફરવાવાળા પ્રધાનમંત્રીજી કોંગ્રેસ પાસે હિસાબ માગે કે તમે શું કર્યું?